Brought to you by Tecno Spark 20 series smartphones.
Lok Sabha ચૂંટણીના પ્રચાર પડઘમ હવે શાંત થઈ ચૂક્યા છે ને ત્યારે ગોંડલ ખાતે જે ક્ષત્રિય આગેવાન છે ભાજપના જયરાજસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય, તેના દ્વારા આજે ગોંડલમાં એક ક્ષત્રિય સમાજની બેઠક છે તે બોલાવવામાં આવી હતી ને તેમાં અનેક સમાજો છે, ક્ષત્રિય સમાજની નીચે આવતા અનેક સમાજો છે તે હાજર રહ્યા હતા. તેમાં કાઠી સમાજ છે, ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજ છે, ગરાસિયા રાજપૂત સમાજ છે, સોરઠિયા રાજપૂત સમાજ છે, તેના અનેક લોકો છે તે હાજર રહ્યા હતા. અને આ સંમેલન બાદ જયરાજસિંહ જાડેજા દ્વારા મીડિયાને એક નિવેદન આપ્યું હતું ને આ નિવેદનના કારણે ક્યાંક ને ક્યાંક વિવાદનો મતપૂડો છે તે ફરીથી છંછેડાઈ શકે છે. જયરાજસિંહ જાડેજાએ નિવેદન આપ્યું કે અત્યારે જે ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે તે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પ્રેરિત છે ને એમાં જે લોકો છે, જે વક્તાઓ છે, જે સ્ટેજ ઉપરથી બોલી રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ સાથે જોડાયેલા છે, અમુક લોકો કોંગ્રેસમાંથી ચૂંટણી લડેલા છે, કોંગ્રેસ સાથે જોડાયેલા છે તેવી વાત છે તે જયરાજસિંહ દ્વારા કરવામાં આવી હતી. અને આ વાતને લઈને ક્યાંક ને ક્યાંક વિવાદનો મતપૂડો છે તે છંછેડાઈ શકે છે. સૌથી પહેલા સાંભળીએ કે જયરાજસિંહ જાડેજાએ શું કહ્યું.
આજે જે સંમેલન યોજાયું છે એ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં યોજાયું છે. રાજ્ય લેવલની પરિસ્થિતિ જે કાંઈ હોય, જોકે આંદોલનની વાત કરું તો આંદોલન તો એક કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે, પણ મારા વિસ્તારને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી આ આંદોલનની કોઈ અસર ગોંડલ વિધાનસભા વિસ્તાર ઉપર છે નહીં. સમસ્ત સમાજ, રાજપૂત સમાજને લગતો દરેક સમાજ, પટેલ સમાજને લગતા સિવાયના અન્ય સમાજો પણ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં જોડાયેલા છે. અને આ વિસ્તારના ઉમેદવાર એટલે કે મનસુખભાઈ માંડવિયા લગભગ 1 લાખથી વધુ ગોંડલ વિસ્તારમાંથી લીડ મળશે એવું મારું માનવું છે. આ વિસ્તારમાં આંદોલનની કોઈ અસર નથી.
ચાલી રહેલા આંદોલન વિશે આપ શું કહેવું?
ચાલી રહેલું જે આંદોલન છે એ મારી દ્રષ્ટિએ તો કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે. આંદોલનમાં જે સ્ટેજ ઉપરના વક્તા જે લોકો બોલે છે એ બધાને હું લગભગ ઓળખું છું. લગભગ કોંગ્રેસમાં કોઈ લડેલા છે, કોઈ હારેલા છે, કોઈ કોંગ્રેસનો હોદ્દો ધરાવે છે. આવા કોંગ્રેસના લોકો કે જેને ભારતીય જનતા પાર્ટી હારે સ્નાન કે સૂતક નથી, આવા લોકો આંદોલનને વેગ આપે છે અને કોંગ્રેસ પ્રેરિત 100% આંદોલન છે એવું મારું માનવું છે.
ગણેશભાઈ, આજે ક્ષત્રિય સમાજ દ્વારા જે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું.
ખાસ કરીને આજરોજ ગોંડલ રાજપૂત સમાજવાડી ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન કરવામાં આવ્યું હતું. આ સંમેલનની અંદર ગિરાસદાર રાજપૂત સમાજ, કાઠી ક્ષત્રિય સમાજ, કારડિયા રાજપૂત સમાજ, સોરઠિયા રાજપૂત સમાજ, ગુર્જર ક્ષત્રિય સમાજ, નાડોદા સમાજથી માંડીને તમામ સમાજના આગેવાનો, તમામ સમાજના સામાજિક કાર્યકર્તાઓ, રાજકીય આગેવાનો તથા સમસ્ત સમાજના સૌ વડીલો, યુવાનો સાથે મળી આ કાર્યક્રમનું આયોજન કરેલું હતું. આ કાર્યક્રમના માધ્યમથી સમાજના સૌ યુવાનોએ અને વડીલોએ ભારતીય જનતા પાર્ટીને ટેકો જાહેર કરેલો છે. અમારા પોરબંદર Lok Sabha મત વિસ્તારના ઉમેદવાર શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબને ટેકો જાહેર કરેલો છે અને અમને 100% સંપૂર્ણપણે વિશ્વાસ છે કે ભાઈ કોઈ પણ આંદોલન ગોંડલના ક્ષત્રિય હોય, ગોંડલ તાલુકાના ક્ષત્રિય હોય, રાજકોટ જિલ્લાની અંદર ગ્રામ્ય વિસ્તારના વસતા અમારા વિસ્તારમાં જે ક્ષત્રિય સમાજના ગામો છે એમાં કોઈ પણ એની ઇફેક્ટ નહીં આવે. લોકો ખૂબ ઉત્સાહથી અને પૂરી તાકાતથી ભારતીય જનતા પાર્ટી સાથે છે અને ભારતીય જનતા પાર્ટી સાથે ગોંડલ શહેર અને તાલુકાની અંદર લોકો રહેવાના છે.
તો જયરાજસિંહ જાડેજાના નિવેદન બાદ gujarat tak દ્વારા પીટી જાડેજા છે તે સંકલન સમિતિ સાથે જોડાયેલા છે, તેના સદસ્ય છે, તેમનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને તેમણે જણાવ્યું હતું કે જો જયરાજસિંહ જાડેજાને ખુલ્લી ચેલેન્જ તેઓ આપે છે કે તેઓ આમાં સાબિત કરી આપે કે જો કોઈ વ્યક્તિ છે તે કોંગ્રેસ સાથે જોડાયેલો હોય, આંદોલન છે તે સંપૂર્ણ સ્વયંભૂ આંદોલન છે અને જો ખરેખર કોંગ્રેસ સાથે જોડાયેલું આંદોલન હોય તો ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે તેમના દ્વારા એક મહિનાથી વધુનો સમય છે તે આપવામાં આવ્યો હતો. 24 માર્ચથી આંદોલન છે તે ચાલુ થયું હતું અને ભાજપ દ્વારા ક્યાંક ને ક્યાંક તેમને સમય પણ આપવામાં આવ્યો હતો કે તેમની ટિકિટ છે તે પાછી ખેંચે અને પાર્લામેન્ટરી બોર્ડે અને ભાજપે પરસોત્તમ રૂપાલાએ તેમની ટિકિટ પાછી ન ખેંચીને આંદોલનને છે તે વધાર્યું છે. સ્વયંભૂ આંદોલન છે તે વધ્યું છે, એટલે કે ક્યાંક ને ક્યાંક જયરાજસિંહનું જાડેજાનું છે જે નિવેદન છે તે ક્યાંક ને ક્યાંક ફરી એકવાર વિવાદ છે તે છેડાઈ શકે છે. આની પહેલા જ્યારે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં જયરાજસિંહ જાડેજાએ સંમેલન બોલાવ્યું હતું ને ત્યારબાદ તેમણે મીડિયા નિવેદન આપ્યું હતું કે જે કોઈ પણ હવે જેમને કોઈ વાંધો હોય તે મારી સામે આવે, ત્યારથી જયરાજસિંહ જાડેજાનો ક્ષત્રિય સમાજમાં જ વિરોધ થયો હતો ને ફરી એકવાર જયરાજસિંહ જાડેજાનું આ પ્રકારનું નિવેદન આવ્યું છે તેનાથી ક્યાંક ને ક્યાંક આ ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમાં રોષની લાગણી છે તે ફેલાઈ શકે છે. આંદોલન સાથે જે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો છે તે જોડાયેલા છે તેમનું પણ ક્યાંક ને ક્યાંક જે છે તેમનો પણ વિરોધનો સૂર છે તે ઉઠી શકે છે. હવે જોવાનું ખૂબ જ મહત્વનું રહેશે કે જે મીડિયા સમક્ષ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ છે તેની શું પ્રતિક્રિયા આપે છે ને હવે જે જયરાજસિંહ જાડેજા દ્વારા ભાજપના સમર્થનમાં જે સંમેલન છે, બેઠક છે તે બોલાવવામાં આવી હતી, એ ભાજપને ખરેખર ફાયદો કરાવે છે કે પછી નુકસાન કરાવે છે તે આવનારા સમયમાં જોવું ખૂબ જ મહત્વનું રહેશે. ક્ષત્રિય સમાજ આંદોલનની જે સંકલન સમિતિ છે તેનું જે નિવેદન આવશે તે પણ અમે આપની સમક્ષ રજૂ કરીશું. ત્યાં સુધી આપ જોડાયેલા રહો gujarat tak સાથે.